રજનીકાંતની ટ્રેલરની રિલીઝ નિમિત્તે ખાનગી ઓફિસોમાં રજા. આજે ફિલ્મ રિલીઝ, બ્લેકમાં પાંચ હજાર સુધીની ટિકિટ વેચાઈ. રજનીકાંત બે વર્ષ પછી ફિલ્મ જેલરથી મોટા પડદા પર પરત ફર્યા છે. સાઉથમાં તહેવાર જેવું વાતાવરણ છે. વિવિધ સ્થળોએ રજનીકાંતના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે, જેના પર દૂધનો અભિષેક કરવામાં આવી રહ્યો છે. પાંચમી ઓગસ્ટથી એડવાન્સ બુકિંગ શરૂ થયું છે અને પંદરમી ઓગસ્ટ સુધીના તમામ શો તમિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશના ઘણા શહેરોમાં બુક થઈ ગયા. ટ્વિટર અને અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પાંચ હજાર સુધીની ટિકિટો બ્લેકમાં વેચાઈ રહી છે. ચાહકો પણ આ માટે કોઈપણ કિંમત ચૂકવવા તૈયાર છે. તમિલનાડુ અને કર્ણાટકમાં ઘણી કંપનીઓએ રજા જાહેર કરી છે. કર્મચારીઓને ફિલ્મની ટિકિટ પણ આપવામાં આવી છે. પ્રથમ દિવસે ચાહકોમાં આવી હરીફાઈ. પહેલો શો એક થિયેટરના મેનેજર પર ફિલ્મની ટિકિટ ન મળવાને કારણે ચાહકોએ હુમલો કર્યો. મેનેજર હાલમાં હોસ્પિટલમાં દાખલ છે. માત્ર ભારતમાં જ નહીં, વિદેશમાં પણ રજનીકાંતની ફિલ્મનો ભારે ક્રેઝ છે.